સનાતન હિન્દુ ધર્મના પ્રચારક અને ભારતના શ્રેષ્ઠ ભાગવત કથાકાર પરમ પૂજ્ય ભાઈ શ્રી રમેશ ઓઝાના હસ્તે મૌનવાણીના પડઘા પુસ્તકનું વિમોચન અંજાર મુકામે કરવામાં આવ્યું શિક્ષણ ક્ષેત્રે નવ એવોર્ડ મેળવનારા શિક્ષિકા લેખિકા કૃપા રસિકલાલ નાકરના આ અગાઉ ચાર કચ્છી અને ગુજરાતી પુસ્તકો પ્રગટ થઈ ચૂક્યા છે ગુજરાત રાજ્યના વિવિધ જિલ્લાઓમાં વાંચન કૌશલ્ય ધીમું વાંચતા બાળકો માટે વિનામૂલ્યે સ્વ સ્વખર્ચે સામગ્રી છેલ્લા એક વર્ષથી મોકલી બાળદેવોની સેવા કરી રહ્યા છે ત્યારે હવે બસો એકવીસ લઘુકાવ્યોનું પુસ્તક નવા વિચારો સાથે સાહિત્ય જગતમાં મૂકવા જઈ રહ્યા છે જેને બહોળો વાચક વર્ગ મળી રહેશે તેની શંકા નથી આ વિમોચન વેળાએ કચ્છના ઉદ્યોગપતિ અર્જણભાઈ કાનગડે વિમોચન માટે સહયોગ આપ્યો હતો સાથે ડેવલોપર ધવલ ગોર ઉપસ્થિત રહ્યા હતા આ પુસ્તકની પ્રસ્તાવના જાણીતા સાહિત્યકાર મદનકુમાર અંજારિયા અને પરિચય અને ભાષા વિશ્લેષક રમેશભાઈ પટેલ સુરતવાળાએ કરી હતી ભાઈશ્રીએ લેખિકાના સન્માન સાથે શિક્ષણમાં ઉમદા કામ માટે અભિનંદન અને આશીષ આપ્યા હતા નમસ્કાર દર્શક મિત્રો હું શીતલ મહેતા ન્યુઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે જોઈએ આજના સમાચાર ભાગવત કથાકાર રમેશભાઈ ઓઝાએ લેખિકા કૃપા નાકર પુસ્તક બૌન વાણીના પડઘા વિમોચન કર્યું સનાતન હિન્દુ ધર્મના પ્રચારક અને ભારતના શ્રેષ્ઠ ભાગવત કથાકાર પરમ પૂજ્ય ભાઈ શ્રી રમેશ ઓઝાના હસ્તે મૌન વાણીના પડઘા પુસ્તકનું વિમોચન અંજાર મુકામે કરવામાં આવ્યું શિક્ષણ ક્ષેત્રે નવ એવોર્ડ મેળવનારા શિક્ષિકા લેખિકા કૃપા રસિકલાલ નાકરના આ અગાઉ ચાર કચ્છી અને ગુજરાતી પુસ્તકો પ્રગટ થઈ ચૂક્યા છે ગુજરાત રાજ્યના વિવિધ જિલ્લાઓમાં વાંચન કૌશલ્ય ધીમું વાંચતા બાળકો માટે વિનામૂલ્યે સ્વખર્ચે સામગ્રી છેલ્લા એક વર્ષથી મોકલી બાળદેવોની સેવા કરી રહ્યા છે ત્યારે હવે બસ્સો એકવીસ લઘુકાવ્યોનું પુસ્તક નવા વિચારો સાથે સાહિત્ય જગતમાં મૂકવા જઈ રહ્યા છે જેનો બહોળો વાચક વર્ગ મળી રહેશે તેને શંકા નથી આ વિમોચન વેળાએ કચ્છના ઉદ્યોગપતિ અર્જણભાઈ કાનગડે વિમોચન માટે સહયોગ આપ્યો હતો સાથે ડેવલોપર ધવલ ગોર ઉપસ્થિત રહ્યા હતા આ પુસ્તકની પ્રસ્તાવના જાણીતા સાહિત્યકાર મદનકુમાર અંજારિયા અને પરિચય અને ભાષા વિશ્લેષણ રમેશભાઈ પટેલ સુરતવાડાએ કરી હતી પૂજ્યભાઈ શ્રીએ લેખિકાના સન્માન સાથે શિક્ષણમાં ઉમદા કામ માટે અભિનંદન અને આશીષ આપ્યા હતા દર્શક મિત્રો આજે તારીખ બાર નવેમ્બર બે હજાર ચોવીસ આ હતા આજના સમાચાર આવતીકાલે ફરી મળીશું ત્યાં સુધી મને રજા આપશો નમસ્કાર